નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારે પરવડે એવા ભાવમાં three B H K property Porbandar marketing યાર્ડની સામે. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જેમાં તમારે પૂર્વ દિશાનો મોરો મળી જશે. તમે જોઈ શકો છો આનું એલિવેશન જે ન્યૂ બ્રાન્ડમાં તમારે મળી જશે. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ. તો આ છે એનો પાર્કિંગ સ્પેસ, જેમાં તમારે બ્લેક એન્ડ વ્હાઇટનું કોન્ટ્રાસ્ટ ટાઇલ્સ મળી જશે. આમાં પણ તમે જોઈ શકો છો, મોરામાં પણ વુડન ટાઇલ્સ છે લાગેલી. તો અહીંથી અંદર આવતા અહીં છે એનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક, જે ખૂબ જ ઊંડો છે, તમે જોઈ શકો છો, જેમાં તમે મીઠું પાણી સ્ટોરેજ કરી શકો છો. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ડોર, જે તમારે વુડન ફિનિશ સાથે મળી જશે. ઉપર તમે જોઈ શકો છો પીઓપી છે, જે તમારે થ્રી કલર સાથે લિવિંગ રૂમ પણ મળી જશે. તમે જોઈ શકો છો આ લાઇટ ફિટિંગ ને બધું કમ્પ્લીટ છે. તો નીચે છે એનો સ્ટોરેજ એરિયા. અહીંથી અંદર આવતા આ છે એનું કિચન, જે તમારે એલ શેપમાં મળી જશે. પ્લેટફોર્મ જે ડબલ કોટેડ ટાઇલ સાથે છે, માર્બલ ને બધું કમ્પ્લીટ છે. તો આ છે એનો વોશ એરિયો. અહીં તમારા ફ્રીજના ને બધીના પોઈન્ટ આપેલા છે. તો અહીંથી અંદર આવતા આ છે એનો એક બેડ, જે તમારે ગ્રાઉન્ડ ફ્લોરમાં મળી જશે. ઉપર પીઓપી ને બધું છે, તમે જોઈ શકો છો, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. આમાં પોસ્ટર દિવાલ છે. તો આની છે બેક સાઈડ. આમાં સેફ્ટી માટે ગ્રીલ ફિટિંગ ને બધું કમ્પ્લીટ છે. અહીં છે એનો પાણીનો બોર.
તો આ છે આ બેડનું એટેચ ટોયલેટ બાથરૂમ, જે તમારે વેસ્ટર્ન ટોયલેટ સાથે મળી જશે. અહીં છે એનું વોશ બેસન. ઉપર તમારે ગીઝરના ને પોઈન્ટ આપેલા છે. હવા ઉજાસ માટે એક બારી પણ આપેલી છે, જે તમારે ન્યૂ કન્ડિશનમાં મળી જશે. મોડ્યુલર બધું સ્વિચ છે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, બ્લેક એન્ડ વ્હાઇટનું કોન્ટ્રાસ્ટ મેચિંગ છે. સાઈડમાં સાઈડ કટિંગ લાગેલું છે. આગળિયાની જગ્યાએ પણ લોક આપેલા છે. તો અહીંથી ઉપર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો પીઓપી છે, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. જેનું આખું ફ્લોરિંગ આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો. ઉપર છે એનો સ્ટોરેજ એરિયા. અહીં છે એની બારી, જેમાં મચ્છરની નેટ ને બધું કમ્પ્લીટ છે, ગ્રીલ ફિટિંગ ને બધું લાગેલું છે. તો અહીં છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જે સેકન્ડ બેડનું છે. અહીં એનું વોશ બેસન છે. અહીંયા એનું વેસ્ટર્ન ટોયલેટ મળી જશે. અહીંયા ગીઝરના પોઈન્ટ ને બધું આપેલું છે. અહીંયા હવા ઉજાસ માટે પણ એક ઓટીએસ આપેલી છે. અહીંયા પણ તમે જોઈ શકો છો સેફ્ટી માટે ગ્રીલ ફિટિંગ છે. તો અહીંથી અંદર આવતા આ છે એનો ચિલ્ડ્રન રૂમ, જે તમારે ત્રીજો બેડ મળી જશે.
આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર પીઓપી છે, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. ન્યૂ કન્ડિશનમાં આખું બાંધકામ છે, આવેલું છે માર્કેટિંગ યાર્ડની સામે. તો આ પ્રોપર્ટીને વિઝિટ લેવા માટે વહેલા તકે અમારો કોન્ટેક કરો. બાકીની ડિટેલ તો તમારી સ્ક્રીન ઉપર આપેલી જ છે. આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જે ત્રીજા બેડનું છે. વેસ્ટર્ન ટોયલેટ છે. અહીંયા વોશ બેસન આપી દીધું તમારે. ગીઝર માટેના ને પોઈન્ટો આપેલા છે. ચાલો તો આપણે સીડી રૂમ વિઝિટ કરીએ. સીડી રૂમમાં પણ હવા ઉજાસ માટે એક બારી આપેલી છે, તમારે ક્યાંય અંધારા નહીં દેખાય. તો અહીંથી ઉપર આવતા આ છે એની ટેરિસ, જેને આપણે અગાસી પણ કહેતા હોય. આમાં પણ તમે જોઈ શકો છો, સારા માયલી ટાઇલ્સ નાખેલી છે. પાછળ વાડી આવેલી છે, જેનું તમારે સુંદર નજારો જોવા મળશે. તો આ છે એની બેક સાઈડની અગાસી. આવા પ્રોપર્ટીને લગતા વીડિયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.